કાંકરેજ તાલુકાના આકોલી પગાર કેન્દ્ર શાળાના આચાર્ય વય નિવૃત્ત થતા વિદાય સમારંભ યોજાયો. કાંકરેજ તાલુકાના આકોલી પ્રાથમિક શાળામાં ત્રેવીસ વર્ષ સુધી સતત પ્રયત્નશીલ રહી અને શાળાના આચાર્ય તરીકે ફરજ બજાવી રહ્યા હતા એવા બળવંતજી દુધેચાનો વય નિવૃત્તિ થતા વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં કાંકરેજ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી અને વર્તમાન બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, દિયોદર તાલુકાના ધારાસભ્ય કેશાજી ચૌહાણ, જિલ્લા ભાજપ પૂર્વ મહામંત્રી ભારતસિંહ જસવંતસિંહ ભટેસરિયા, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, બાબુભાઈ ચૌધરી, દિનેશભાઈ ઠક્કર, કાંકરેજ તાલુકા શિક્ષણ અધિકારી ભરતભાઈ ચૌધરી, દશરથજી ઠાકોર, જયરામભાઈ જોશી, આકોલી પગાર કેન્દ્ર શાળાના આચાર્ય મુઘાજી દુધેચા, આકોલી ગ્રામ પંચાયતના સરપંચે પ્રહલાદભાઈ વાઘેલા, પુનુભા વાઘેલા, વિજુભા વાઘેલા, મહેન્દ્રસિંહ વાઘેલા, આચાર્ય કંબોઈ વિજુભા સોલંકી કંબોઈ સહિત આજુબાજુ વિસ્તારમાંથી વિદ્યાર્થી, વાલીઓ, સામાજિક અને રાજકીય આગેવાનો સહિત શિક્ષકો ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો અને મહેમાનોનું કુમકુમ તિલક કરી, સાલ ઉઢાડી, પુષ્પગુચ્છ અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં ત્રેવીસ વર્ષ સુધી સતત એક જ શાળામાં શિક્ષક અને આચાર્ય તરીકે ફરજ બજાવતા બળવંતજી દુધેચાને આકોલી ગ્રામજનો દ્વારા ભાવભીની વિદાય આપી હતી અને ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. અને હવે નિવૃત્તિ બાદ બળવંતજી દુધેચાનું જીવન સ્વચ્છ અને તંદુરસ્ત રહે, જીવનમાં સામાજિક અને શૈક્ષણિક સાથે ધાર્મિક કાર્યો માટે પોતાનું જીવન વિતાવે એવી શુભેચ્છા પાઠવી હતી. ત્યારે દિયોદર તાલુકાના ધારાસભ્ય કેશાજી ચૌહાણે પોતાની આગવી રમૂજીક ભાષામાં રાજકારણમાં જોડાઈ પોતાની સાથે રાખવા માટે કહ્યું હતું. ત્યારે બેઠેલ લોકોએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધા હતા અને કીર્તિસિંહજી વાઘેલાએ વય નિવૃત્તિ પ્રસંગે નવરાત્રી પર્વની શુભેચ્છાઓ પાઠવી અને મા ભગવતીના આશીર્વાદ કાયમ રહે એવી આશા વ્યક્ત કરી હતી. જેમાં બલવંતજી દુધેચાના સહ અધ્યાયી ભારતસિંહ ભટ્ટેશ્વરિયાએ બંને મિત્રોનું ભૂતકાળ વાગોળી અને બચપન યાદ કર્યું હતું. ત્યારે બલવંતજી દુધેચા સાથે એમના પત્ની રમજાબેન અને ગ્રામજનોએ ભાવભીની વિદાય આપી હતી. જેમાં કાર્યક્રમનું સંચાલન રમેશભાઈ પંડ્યાએ કર્યું હતું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો બળવંતજીના પુત્રો દ્વારા બુલેટ ભેટ આપ્યું હતું અને પુત્રવધુએ એમના પત્નીને સોનાની વીંટી ભેટ આપી અને માતા પિતાનો ઋણ સ્વીકાર કર્યો હતો. Bureau report Kanuji Thakor, Kankrej.